નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું સસરા અને ચાર વહુઓ સાથે બનેલ સત્ય ઘટના વિશે. ધનપાલ શેઠનું નામ દૂર દૂર સુધી જાણીતું હતું. દેશાવરની સાથે એમનો વેપાર ચાલતો હતો. એમને આંગણે લક્ષ્મીની ચોળો ઉછળતી હતી. ઘરમાં ખરસતા ખૂટે નહીં તેટલું ધન હતું. આમ છતાં શેઠ ગણતરીવાળા હતા. એ સમજતા હતા કે ઘરની રાણી જો આવડતવાળી ન હોય તો અઢળક ધન પણ ખૂટી જાય. શેઠને ચાર દીકરા હતા. દીકરાઓની ચાર વહુઓ હતી. દીકરા તો જીવ પરોવીને વેપાર ધંધામાં પડી ગયા હતા. એમની હોશિયારી અને સમજદારીથી શેઠને સંતોષ હતો, પણ દીકરાઓની વહુઓ ચાલાક અને ઘર રખું છે કે નહીં એ જાણવાની શેઠને ઈચ્છા થઈ. એમનું પારખું કરવા માટે શેઠે એક યુક્તિ વિચારી કાઢી. એક દિવસ શેઠે ચારે વહુઓને બોલાવીને કહ્યું, બેટા, હું આજે તમને દરેકને ડાંગરના આ પાંચ પાંચ દાણા આપું છું. કોઈક વાર એ દાણા હું તમારી પાસેથી પાછા માગીશ, માટે એ દાણા જતન કરીને સાચવી રાખજો. એટલું કહી એમણે દરેક વહુઓને પાંચ પાંચ દાણા આપી વિદાય કરી. વહુઓ દાણા લઈ હસતી હસતી ચાલી ગઈ. મોટી વહુ જરા ઉચાસળી અને છીસરી બુદ્ધિની હતી. એને થયું, ઊંડો છાંય કેવા ઝીણા જીવના છે, આપી આપીને ડાંગરના પાંચ દાણા આપ્યા એમ વિચારી દાણા બારી બહાર ફેંકી દઈ એ નિરાતે સૂઈ ગઈ. સસરાજીની વાતનો મર્મ એ સમજી શકી નહીં. બીજા છોકરાની વહુ જરાક લાગણી પણ લહેરી હતી. એને થયું, સસરાજીએ ભલે પાંચ દાણા આપ્યા, એ તો એમની પ્રસાદી ગણાય, એને મામૂલી ચીજ ગણી ફેંકી ન દેવાય. પાછા માગશે ત્યારે જોયું જશે. કોઠીમાંથી કાઢીને બીજા દાણા આપતા શી વાર લાગવાની છે, એવો વિચાર કરતી દાણા ફોલી કણ ખાઈ ગઈ. એને પણ સસરાજીની વાતનો મર્મ ન સમજાયો. ત્રીજા છોકરાની વહુ જરાક ઝીણા સ્વભાવની હતી. એણે વિચાર્યું, સસરાજીએ આપેલા પાંચ દાણા દાબડીમાં મૂકીને સાચવી રાખવા અને માગે ત્યારે દાબડી ખોલીને કાઢી આપવા, એમાં કંઈ મોટી વાત નથી એમ વિચાર કરી એણે એ દાણાને દાબડીમાં મૂકી સંઘરી રાખ્યા. ત્રીજી વહુ પણ શેઠની વાતનો મર્મ સમજી નહીં શકી.
સૌથી નાના દીકરાની વહુ ચતુર અને સમજુ હતી. એને થયું, સસરાજીની વાતમાં કાંઈક ઊંડો મર્મ હોવો જોઈએ. આ દાણા સંઘરી રાખવા એ વાત તો સાચી, પણ સંઘરેલા દાણા વખત જતાં બગડી જાય. એના કરતાં એ દાણા ખેતરમાં વવરાવી દઉં તો કેવું રહે? કણમાંથી મણ થતાં અનાજને કેટલી વાર, અને સસરાજીને પણ એ જરૂર ગમી જશે. આમ વિચાર કરી એણે આ પાંચ દાણા પોતાના પિયરમાં મોકલાવીને વવરાવ્યા. એક સાલ ગઈ, બીજી સાલ ગઈ, પાક પાકતો ગયો ને વહુ એને ફરી ફરી વવરાવતી ગઈ. આ રીતે પેલા દાણા વધતા જ ચાલ્યા. પેલી ત્રણેય મોટી વહુઓ તો આ દાણાની વાત પણ ભૂલી ગઈ હતી, પણ ચોથી વહુઓને તો આ વાત હર હંમેશ યાદ રહેતી હતી. પછી એક દિવસ શેઠે ચારે વહુઓને બોલાવીને કહ્યું, વહુ બેટા, ડાંગરના પેલા પાંચ દાણા પાછા આપો. પહેલી બે વહુઓ કહે, એ દાણા તો તે દહાડે જ પૂરા થઈ ગયા, હવે એ દાણા ક્યાંથી લાવીએ? કહો તો કોઠીમાંથી પાંચ પાંચ દાણા લઈ આવીએ. ત્રીજી વહુ કહે, સસરાજી, મેં એ દાણા બરાબર સાચવી રાખ્યા છે, થોભો હું દાબડી લઈ આવું. એમ કહી એ ઘરમાં ગઈ અને દાબડીમાંથી કાઢી એણે પાંચેય દાણા સસરાજીના હાથમાં મૂક્યા. નાની વહુ આ બધું જોતી જોતી ધીમું ધીમું હસી રહી હતી. શેઠે કહ્યું, દીકરા, તું કેમ કંઈ બોલતી નથી? જા, તારા દાણા લઈ આવ. કેમ, લાવી શકીશ ને? એણે કહ્યું, સસરાજી, એ દાણા લાવવા માટે આપને મારે પિયર ગાડા મોકલવા પડશે. આજે હવે એ દાણા પાંચ નથી રહ્યા, એ વધી વધીને ગાડા ભરાય તેટલા થયા છે. પછી નાની વહુએ દાણાની વાત માંડીને કહી સંભળાવી. એ પરથી ધનપાલ શેઠે ત્રણેય મોટી વહુઓને કહ્યું, તમારા સૌમાં આ નાની વહુ ઠરેલ અને ચતુર છે. આજથી આપણા આખા ઘરનો કારભાર એ જ ચલાવશે. તમે સૌ એના શાણપણાનો લાભ લેજો. અને પછી શેઠ નાની વહુ તરફ જોઈને તેને બોલ્યા, દીકરી, આજથી ઘરના કોઠારનો કારભાર તમને સોંપું છું. મને ખાતરી થઈ છે કે તું આ ઘરની લક્ષ્મી છે. તારા હાથમાં આવેલી સંપત્તિ વધતી જ જશે. તું જ મારા ઘરને સારી રીતે સાચવી શકીશ. પછી એમણે ત્રીજી વહુને કહ્યું, બેટા, આજથી રસોડાનો કારભાર તારે સાચવવાનો છે.
બીજી વહુઓને કહ્યું, નોકર ચાકર ઉપર દેખરેખ તારે રાખવાની છે. અને મોટી વહુને કહ્યું, વહુજી, ઘરની સાફસૂફની જવાબદારી તમારે સંભાળવાની છે. પછી શેઠે બધી વહુઓને કહ્યું, સૌ પોતપોતાની સૂઝ પ્રમાણે અને સ્વભાવ પ્રમાણે વહેંચીને ઘરનું કામ કરશો તો ઘરની શોભા રહેશે અને બધા સુખી થશો. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.